પ્રતિભા સંપન્ન.
અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા નગરપાલિકાના કર્મચારીઓને લેણી નીકળતી રકમોને ચેક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બે કરોડ એંસી લાખ જેવી રકમ ચૂકવવામાં આવી હતી. જેમાં બગસરા નગરપાલિકાના તમામ કર્મચારીઓને લેણી નીકળતી રકમ અને ચેક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બગસરા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા, તેમજ નગરપાલિકાના સદસ્યો તથા તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. તેમજ નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા, ચીફ ઓફિસર એવી રીબડિયા સહિતના સદસ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ નગરપાલિકાના કર્મચારીઓને લેણી નીકળતી રકમ લોકોને ચેક રૂપે આપી અને વિતરણ કરવામાં આવી હતી અને આ તમામ કર્મચારીઓ હાજર રહી આ રકમને સ્વીકારી હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
આભાર. આપ સર્વે બોલવાનું છે. અહીંથી જ સીધા કામ અમે, જેથી કરીને એની પોતાની લાગણી, ઓરિજિનલ લાગણી આવી શકે એટલા માટે હું આદરણીય શ્રી બગસરા કર્મચારી છે કે એ તોય આપણે નગરપાલિકાને ગર્વ થાય એવા આદરણીય ચંદ્રાસભાઈ બસિયા ઉપસ્થિત.
થોડાક અમને દ્યો છો. હા, એ આમ અમને.
નમસ્કાર. આજના આપણા હકનું જ્યારે પીરસણું થઈ રહ્યું છે એના સમારંભમાં ઉપસ્થિત આપણા વિસ્તારના મૃદુ ધારાસભ્યો પ્રમુખ સાહેબા, અન્ય ચીફ ઓફિસર અને એવી રીબડિયા સાહેબ, રાજુભાઈ ગીડા, મંચસ્થ દરેક સદસ્યો અને ચેરમેનશ્રીઓ, સાથે સફાઈ કામદાર.
ભાજપના અધ્યક્ષ.
શું કહેશો, આજે કઈ રીતનો કાર્યક્રમ હતો?
હું બગસરા નગરપાલિકા પ્રમુખ જ્યોત્સના રીબડિયા. આજે અમારે ચેક વિતરણ કાર્યક્રમ હતો. ઘણા વર્ષોથી આજે કર્મચારીઓના પગાર પેન્ડિંગ હતા, એનું કોઈ નિરાકરણ આવતું નહોતું. પછી અમે અમારી આ નગરપાલિકાની ટીમ અને જેવી કાકડિયાના પ્રયાસથી આ નિરાકરણ અમે લોન લઈ અને કરી અને કર્મચારીઓને આજે અમે ચેક વિતરણ કરી આપ્યું છે.
આ કેટલી રકમ હતી?
બે કરોડ ને ઓગણએંસી લાખ એટલી રકમનું અમે આજે ચેક વિતરણ કરી આપ્યું છે બધા.
તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ ધારી બગસરા વેતન સેવા હક સુવિધાના માનનીય ધારાસભ્ય શ્રી રવિ કડિયાની વરદ હસ્તે નગરપાલિકામાં જે લોકો નિવૃત્ત થયેલા હોય તે લોકોનો ચેક વિતરણ કાર્યક્રમ કરેલ છે, જેમાં એક કરોડ અને ચાલીસ લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને આપવામાં આવે છે અને ચાલુ કર્મચારીઓના જે પગાર ચડે થયેલા હતા એને એક કરોડ સિત્તેવીસ લાખ સાઠ હજાર રૂપિયા છે. એમ ટોટલ બે કરોડ ઓગણસિત્તેર લાખ જેવી રકમ આજે કર્મચારીઓને આપવામાં આવી છે.
આટલું બધું લેટ થવાનું કારણ હું? આ પીએફ કપાતું હતું કર્મચારીનું, તો આટલું બધું લેટ કેમ થયું?
બગસરા નગરપાલિકામાં કોઈ પણ રીતે આપણે જોઈએ તો સરકારી કર્મચારી જ્યારે નિવૃત્ત થાય ત્યારે તેમને તેમના હક રજાના પગાર જે બાકી હોય તે આપી દેવામાં આવશે, પેન્શન નિયમિત રીતે આપવામાં આવે છે. પણ નગરપાલિકાની સ્થિતિ જે સો ભંડોળમાંથી પગાર કરવાના હોય તેમને લાભ આપવાના હોવાથી બગસરા નગરપાલિકામાં નાણાકીય સમસ્યા સર્જાયેલ હોય, જેના લીધે આટલું લેટ થયેલ છે. જેના પાછળનું મુખ્ય કારણ છે કે આપણે સફાઈ કર્મચારીઓ છે, તો આટલા સફાઈ કર્મચારીઓનો પગાર કરવા માટે એક નિયમિત વેરો હોવો જોઈએ, જેના માટે બગસરા નગરપાલિકામાં વેરા માટે ઘર દીઠ ટોટલ વેરો પંદર રૂપિયા છે. જેની પાછળ હમણાં જ અમે ડોર ટુ ડોર માટે સૈદ્ધાંતિક મંજૂરી લીધી છે, તો એક મિલકત દીઠ રૂપિયા દોઢ રૂપિયાનો ખર્ચ આવેલ છે, જેનો તમે વાર્ષિક હિસાબ કરો તો સાડા ચારસોથી પાંચસો રૂપિયા વચ્ચે થાય. એની સામે અમારી ઉઘરાણી ફક્ત પંદર રૂપિયા છે, જેના લીધે આવો ગેપ પડે છે અને વેરા પણ લોકો નિયમિત ભરતા નથી. બગસરામાંથી અમુક લોકો બહાર જે બહારગામ જઈને વસેલ છે અને પડતર મિલકતો છે તે લોકો પણ ઘણા વર્ષોથી દેવું બાકી હોય, તેથી આવી પરિસ્થિતિ સર્જાતા આજે બગસરા નગરપાલિકાને લોન લેવાની પરિસ્થિતિ થઈ છે અને સરકારશ્રીએ પણ એક છેવાડાના માનવીને પણ સારી સુવિધા મળે એ ઉદ્દેશ્યથી શ્રીનિધિ યોજના મારફતે લોન આપેલી છે, જે હવે મળતી ઓક્ટ્રોયની ગ્રાન્ટમાંથી હપ્તા કપાશે અને અત્યારે હાલ પૂરતું સોલ્યુશન આવેલ છે.
નહીં, હાલમાં અત્યારે કર્મચારીનો દર મહિને પીએફ તો કપાતું જ હોય, તો એ પૈસા એ ફંડ ક્યાં ગયું? માનો કે કપાતા હોય દર મહિને, જે કર્મચારી નિવૃત્ત થયા છે એના ફંડ તો દર મહિને કપાતા જ હોય ને પગારમાં.
હા, એ તો પીએફ નહીં આપવામાં આવે છે, પણ આ જે હક રજાના હતા એ કપાત ના હોય એ તો હા બધે આપી દીધેલા છે.
પીએફના જે પૈસા બાકી હતા એ
હા, તમે બધા.